નમસ્કાર મિત્રો, એસટી દ્વારા આગામી સમયમાં ડ્રાઈવરની ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવનાર છે, જેનું ગ્રાઉન્ડ હાલમાં તૈયાર થઈ રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એ મુજબ ડ્રાઈવરે જે આંઠડો કરવાનો છે તેનો આંઠડો કમ્પ્લીટ છે અને કોઈ બીજી ખોટી અફવા ઉપર ધ્યાન ન આપવું. એસટીનું ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે ટૂંક સમયમાં જ તૈયાર થઈ જશે અને જે પણ તેના પોલ આપેલા છે તે તમે સેન્સર પણ જોઈ શકો છો. એ સેન્સરનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે અને આપેલા સમય મર્યાદામાં આંઠડો, રિવર્સ, પાર્કિંગ, ઢાળ ચઢાણ દરેક વસ્તુ તમારે કરવાની રહેશે. જો આનો સમય તમને ખ્યાલ ના હોય તો આપણા જૂના વિડીયોમાં જોઈ શકો છો અને તેના કેટલા માર્ક છે તે પણ જાણી શકો છો. આગામી સમયમાં પંદર એપ્રિલ આસપાસ આ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાનાર છે. બીજા કોઈ ખોટા વીડિયો ઉપર અથવા તો કોઈ ખોટી અફવા ઉપર ધ્યાન ના આપવું અને ટૂંક સમયમાં જ પરીક્ષા આવતી હોય સંપૂર્ણ તૈયારી કરી લેવી. એવું લાગે તો અલગ અલગ જગ્યાએ જે ટ્રેક છે ત્યાં પ્રેક્ટિસ પણ કરી લેવી. આ ટ્રેક ટોટલી ઓટોમેટિક હોય, પોલ આધારિત માર્ક આપવામાં આવશે. જો પોલ પડી જશે અથવા તો સમય મર્યાદા વધી જશે તો માર્ક ઘટશે. જેથી કરીને આ વીડિયો ખાસ જોઈ લેવો, ટ્રેક ખાસ જોઈ લેવો, બને તો પ્રેક્ટિસ પણ કરી લેવી. આવા જ વીડિયો જોતા રહેવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. વધારે માહિતી માટે તમારે ઓનલાઈન GSRTC ડોટ ઇન જોતા રહેવું.